સંઘર્ષ કરતો રહ્યો સીમા પર તિરંગાની આન માટે, લડતો રહ્યો હું દુશ્મનોથી તિરંગાની શાન માટે. કોણ જાણે કઈ માટીનો બન્યો હું કે જેને સહેલાઈથી અપનાવી લીધું મૃત્યુને તિરંગાને વળગવા માટે. આ દેશની જનનીઓ સદા એવા વીર સપૂતોને જન્મ આપતી રહી છે જેના હૃદયમાં દેશ પ્રેમ સતત ધબકતો રહ્યો છે અને આ દેશની ધરાનો ખોળો પણ સદા ઉજળો રહ્યો છે, કારણ કે અહીં માતૃભૂમિને કાજે પોતાના પ્રાણનું બલિદાન આપતા ક્ષણવારનો વિચાર ન કરનારા વીરો પાકતા રહ્યા છે. છત્તીસગઢમાં સીઆરપીએફમાં ફરજ બજાવતા ભાવનગરના sinhor જિલ્લાના દેવગાણા ગામના મેહુલભાઈ સોલંકી નામના વીર જવાન નક્સલવાદી હુમલામાં વીરગતિ પામ્યા છે. માં ભોમની રક્ષા કરતા કરતા પોતાના પ્રાણનું બલિદાન આપનાર વીર જવાનના શહીદના સમાચાર માદરે વતન પહોંચતા સમગ્ર ગોહિલવાડ પંથક શોકમગ્ન બન્યું છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને દેશ માટે બલિદાન આપનાર ગુજરાતના વીર સપૂતની આજે વાત કરવી છે. આ ભૂમિએ મેહુલભાઈ સોલંકી જેવા વીર સપૂતને ગુમાવ્યા છે ત્યારે ગુજરાતભરમાં એક તરફ ગર્વ છે અને સાથે શોકની લાગણી પણ જોવા મળે છે. વીર જવાનની ઓચિંતી વિદાયથી ભાવનગર સહિત ગુજરાતભરમાં શોકની લાગણી છે. ભાવનગરના sinhor તાલુકાના દેવગાણા ગામમાં રહેતા નંદલાલભાઈ સોલંકીના સૌથી મોટા પુત્ર એટલે કે મેહુલભાઈ, કે જેઓ સીઆરપીએફ બ્લેક કોબ્રા બટાલિયનમાં ફરજ બજાવતા હતા. આ દરમિયાન છત્તીસગઢમાં નક્સલવાદી હુમલામાં લડતા લડતા તેમણે શહીદી વહોરી લીધી છે. સુરક્ષા દળના અધિકારીઓના જણાવ્યા અનુસાર તુમરેલ વિસ્તારમાં કેટલાક નક્સલીઓ છુપાયા હોવાની બાતમીના આધારે સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન એન્કાઉન્ટરમાં કોબ્રા કમાન્ડો મેહુલભાઈ સોલંકીને ગોળી વાગી હતી. જોકે સુરક્ષા દળની વળતી કાર્યવાહીમાં એક નક્સલવાદી ઠાર મરાયો છે, જેની ઓળખ કરવાની હજી બાકી છે. નક્સલીઓ સામેનું ઓપરેશન હજી ચાલુ રહ્યું છે. આ સાથે અધિકારીઓએ ઉમેર્યું હતું કે એન્કાઉન્ટરમાં કોબ્રા ટ્રૂપ્સના ત્રણ જવાનો પણ ઘાયલ થયા હતા. આપને જણાવી દઈએ કે મેહુલભાઈ સોલંકી ચાર બહેનો અને બે ભાઈઓમાં સૌથી મોટા હતા અને અપરિણીત હતા. તેમના પિતા નંદલાલભાઈ સોલંકી કે જેઓ બે વર્ષ અગાઉ જ મૃત્યુ પામ્યા હતા.
માહિતી મુજબ શહીદ જવાનના પાર્થિવ દેહને અમદાવાદથી ભાવનગર અને ત્યાંથી sinhorના દેવગાણા ગામે લઈ જવાશે અને માદરે વતન સન્માન સાથે વીર જવાનને અંતિમ વિદાય આપવામાં આવશે. દેશની રક્ષા માટે પ્રાણનું બલિદાન આપનાર જવાન માટે ફક્ત ભાવનગર પંથક જ નહીં પણ આખું ગુજરાત પોતાના આ વીર સપૂત માટે ગર્વ અનુભવી રહ્યું છે. મેહુલભાઈ એક એવું નામ જે અનેક આ દેશના લોકોના પ્રેરણા બનીને આસમાને ચમકશે, ભારતની આ ધરામાં માટી બનીને ધબકશે. જ્યારે જ્યારે દેશવાસીઓને દેશપ્રેમ સહેજ પણ ઝાંખો પડશે ત્યારે મેહુલભાઈ જેવા સપૂતો તિરંગામાં લપેટાઈને તિરંગો બની જશે. આપને જણાવી દઈએ કે છત્તીસગઢમાં આર્મી દ્વારા નક્સલ વિરોધી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ નક્સલ મુક્ત દેશ બનાવવાના મિશન હેઠળ સુરક્ષા દળો દ્વારા હાથ ધરાયેલા ઓપરેશનમાં મોટી સફળતા મળી હતી. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સવારથી સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ચાલી રહેલા ગોળીબારમાં છવ્વીસથી વધુ નક્સલવાદી ઠાર થયા હોવાની માહિતી હતી. આ ઓપરેશનમાં મોટા પાયે શસ્ત્રો અને વિસ્ફોટક સામગ્રી પણ મળી આવી હતી. આ પહેલા પણ અનેક વીર જવાનો દેશ માટે શહીદી વ્હોરી ચૂક્યા છે. થોડા સમય અગાઉ જમ્મુ કાશ્મીરના કુલગામમાં સેના અને નાપાક વચ્ચે થયેલી અથડામણમાં સેનાના ત્રણ જવાનો શહીદ થયા હતા, જેમાંના એક મૂળ સુરેન્દ્રનગરના મોજીદડ ગામના અને હાલ અમદાવાદ ખાતે રહેતા મહિપાલસિંહ પ્રવીણસિંહ વાળા પણ હતા. છેલ્લા શ્વાસ સુધી દેશ રક્ષા અર્થે જીવ આપી દેનાર મહિપાલસિંહ વાળા ખૂબ નાની વયે શહીદ થયા હતા. શહીદ જવાન મહિપાલસિંહ વાળા વર્ષ બે હજાર સોળની આસપાસ ભારતીય સૈન્યમાં જોડાયા હતા. મધ્યપ્રદેશના જબલપુર ખાતે તેઓએ એક વર્ષની ટ્રેનિંગ લીધી હતી અને ત્યારબાદ તેમનું ગુવાહાટી ખાતે પોસ્ટિંગ થયું હતું. ત્યાં થોડા વર્ષ ફરજ બજાવ્યા બાદ તેમનું ચંદીગઢમાં પોસ્ટિંગ થયું હતું. ચંદીગઢથી તેમની છ મહિના પહેલા જમ્મુ કાશ્મીર ખાતે બદલી કરવામાં આવી હતી. ચોત્રીસ રાષ્ટ્રીય રાઇફલમાં તેમનું પોસ્ટિંગ થયું હતું અને દુશ્મનો સામે તિરંગાની શાન માટે લડીને શહાદત વહોરી લીધી. મહિપાલસિંહના પિતા પ્રવીણસિંહની ઈચ્છા હતી કે તેઓ લશ્કરમાં જોડાય અને આજ્ઞાકારી પુત્રએ પણ પિતાના સપનાને પૂરું કર્યું. લશ્કરમાં જોડાવા તેઓ રાત દિવસ અથાગ પ્રયાસ કર્યા હતા અને આખરે પિતાનું સપનું પૂરું કર્યું હતું. મહિપાલસિંહ જ્યારે લશ્કરમાં જોડાયા ત્યારે તેની ખુશીમાં તેમના વતનમાં આખા ગામમાં મીઠાઈ પણ વહેંચાઈ હતી.
મહિપાલસિંહ કહેતા હતા કે લશ્કરમાં એટલે જાઉં છું કે દેશના દુશ્મનોના દાંત ખાટા કરવા છે. તેમની આંખમાં દેશના દુશ્મનોનો ખાત્મો બોલાવવાનું એક અલગ જ જુનૂન હતું. દેશ માટે પોતાના પ્રાણ આપનાર વીર સપૂતના પત્નીએ કહ્યું હતું કે દોઢ મહિના પહેલા મારા સીમંતમાં લશ્કરમાંથી રજા લઈને આવેલા મારા પતિએ અને મેં નક્કી કર્યું હતું કે દીકરો આવે કે દીકરી, આપણે તેને દેશની સેવા કરવા માટે લશ્કરમાં જ મોકલીશું. ધન્ય છે એ વીરો અને ધન્ય છે એ સપૂતો, જેમણે આ દેશની રક્ષા કાજે પોતાના પ્રાણ અર્પી દીધા. ધન્ય છે એ પરિવારો જે ગર્વભેર કહી શકે છે કે શહીદની શહાદતે અમારા ખાનદાનનું નામ રોશન કર્યું છે. આવા શહીદો જ ભારત માતાના મુગટનું રત્ન છે. આવા પરિવારોથી જ ભારત માતાનો ખોળો લીલો છે. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.